આજનો પ્રેરણા સંદેશ ભાગ ચુમ્માલીસ. આપણે ત્યાં એક કહેવત છે કે પહેલું સુખ તે જાતે નર્યા, એટલે કે સ્વાસ્થ્ય સારું રહે તે પહેલું સુખ છે. અને એમ કહેવામાં આવે છે કે હેલ્થ is wealth, એટલે કે સાચી સંપત્તિ એ પણ આપણું સારું સ્વાસ્થ્ય રહે તે જ છે. જો સ્વાસ્થ્ય સારું હોય તો આપણે સત્કાર્યો પણ કરી શકીએ, ઘર પરિવારનું પણ ધ્યાન રાખી શકીએ, લૌકિક આધ્યાત્મિક બંને રીતે પ્રગતિ કરી શકીએ. પરંતુ આપણું સ્વાસ્થ્ય સારું રહે એ માટે માત્ર દવાઓ લેવી કે એક્સરસાઇઝ કરવી એટલું પૂરતું નથી, એના માટે બીજી પણ એક વસ્તુની આવશ્યકતા છે. તો આપણું સ્વાસ્થ્ય સારું રહે તે માટે આધ્યાત્મિકતા, ધાર્મિકતા, ભક્તિભાવ, લાગણીઓ, નિસ્વાર્થ સેવા, આ બધી વસ્તુઓ પણ ખૂબ જ જરૂરી છે. અને અત્યારે વિશ્વના મોટા મોટા દેશોમાં એવા સંશોધનો થઈ રહ્યા છે કે માણસ જેટલો વધુ આધ્યાત્મિક, જેટલો વધુ નિસ્વાર્થ સેવાભાવી, તેટલા તેને રોગ ઓછા થાય છે. અને કદાચ રોગ થાય તો તેની સામે લડવાની રોગ પ્રતિકારક શક્તિ અને સહન કરવાની ક્ષમતા તેમાં વધુ હોય છે. આ વાતને સાયન્ટિફિકલી પુરાવાઓ સાથે સમજીએ તે પૂર્વે એક સત્ય પ્રસંગનું શ્રવણ કરીએ. અધ્યાત્મ આરોગ્ય પુસ્તકમાં એક પ્રસંગ નોંધાયેલો છે કે આજથી બસો એક વર્ષ પહેલાં ગણોદ ગામના રાજા દરબાર અભયસિંહ હતા. તેમના કુંવર ભગવતસિંહના દેહમાં એવો રોગ આવેલો કે શરીર ન હાલે કે ન ચાલે. ઘણા વૈદો, હકીમો અને ડૉક્ટર્સની દવા કરી, પરંતુ રોગ મટ્યો નહીં. પોતાના પાટવી કુંવરની આવી જડવત હાલત જોઈને અભયસિંહ બાપુ બહુ જ દુઃખી થઈ ગયા. તે સમયે જૂનાગઢના મહાન સંત કૃષ્ણ સેવાદાસજી સ્વામી ગણોદ મંદિરે પધારેલા. દરબારે જઈને સ્વામીને વિનંતી કરી. સ્વામીએ કહ્યું, તમારા દીકરાને મંદિરે લઈ આવો. તેથી ભગવતસિંહને ખાટલામાં સુવાડી ખાટલો મંદિરે લાવવામાં આવ્યો. કૃષ્ણ સેવા સ્વામીએ કહ્યું, હવે એમને નીચે સુવડાવો અને બંને હાથમાં સાવરણી આપો. ત્યારબાદ સ્વામીએ ભગવતસિંહને કહ્યું, તમારા શરીરમાં જેટલી શક્તિ હોય તે પ્રમાણે મંદિર વાળવાની સેવા કરો. ભગવતસિંહે સૂતા સૂતા હાથ ધીમે ધીમે હલાવ્યા. સ્વામી કહે, કાલે ફરી લઈ આવજો. બીજા દિવસે બેઠા બેઠા સાવરણી ફેરવવા લાગ્યા. ત્રીજા દિવસે ધીમે ધીમે ચાલતા ચાલતા સાવરણી ફેરવી. એમ કરતાં કરતાં થોડા દિવસોમાં તેઓને ઘણું સારું થઈ ગયું. પછી તો રોજ મંદિરે આવે, ભગવાનના દર્શન કરે, પ્રાર્થના કરે અને મહિમાથી સેવા કરે. અને જોત જોતામાં તો સંપૂર્ણ સાજા થઈ ગયા. એટલે તેઓએ સ્વામીનો આભાર માન્યો. ત્યારે કૃષ્ણ સેવાદાસ સ્વામી બોલ્યા, મારો આભાર માનવાની જરૂર નથી, પરંતુ જો આપણે ભગવાન અને સંતની આજ્ઞાથી મંદિરમાં સેવા કરીએ તો ભૂંડા કર્મ રૂડા થાય, પ્રારબ્ધ પલટાય અને અંતરના કલુષ ધોવાય, તન મન સ્વસ્થ રહે અને અંતરમાં શાંતિનો અનુભવ થાય.
આવા એક નહીં, અનેક પ્રસંગો આપણા શાસ્ત્રોમાં લખાયેલા છે કે આધ્યાત્મિક માર્ગે સેવા, પ્રાર્થના વગેરે કરવાથી સ્વાસ્થ્ય સારું રહે છે. પણ અત્યારે માણસને શાસ્ત્રોના પ્રસંગો કે વચનોમાં જલ્દી વિશ્વાસ આવતો નથી, પરંતુ જો વૈજ્ઞાનિકો સાયન્ટિફિકલી પ્રૂવ કરે તો તે તરત જ માન્યમાં આવે છે. તો હવે કેટલાક એવા ઉદાહરણો પણ આપણે સમજીએ. અમેરિકાના ડૉક્ટર હેન્સ કહે છે કે if you serve with compassionate heart, that creates love and respect in the hearts of others and that keeps you stress free. જો ઉદાર મને સેવા કરવામાં આવે તો તે અન્યના હૃદયમાં પણ આપણા પ્રતિ પ્રેમ અને આદર જન્માવે છે, જેથી માણસ તણાવ મુક્ત એટલે કે સ્ટ્રેસ ફ્રી થાય છે. મિશિગન યુનિવર્સિટીના ડૉક્ટર જેમ્સ હોઝ લખે છે, "Doing good to others by selfless service may be good for your heart, for your immune system and for your overall vitality." સત્યાવીસોથી પણ વધુ વ્યક્તિઓ ઉપર કરેલા પ્રયોગો પછી ડૉક્ટર જેમ્સ હોઝ આ વાક્ય બોલેલા કે નિસ્વાર્થ સેવાથી અન્યનું ભલું કરવું તે તમારા હૃદય, રોગ પ્રતિકારક શક્તિ અને સંપૂર્ણ સ્વાસ્થ્ય માટે લાભદાયી બની શકે એવું છે. તો ડૉક્ટર જેફ લેવિન નામના અમેરિકન લેખકે પુસ્તક લખ્યું છે. પુસ્તકનું નામ જ એવું છે, ગોડ, ફેથ એન્ડ હેલ્થ, ભગવાન, શ્રદ્ધા અને સ્વાસ્થ્ય. આ પુસ્તકમાં તેઓ લખે છે કે અધાર્મિક વૃદ્ધો કરતાં ધાર્મિક ભાવનાવાળા વૃદ્ધોને ઓછી શારીરિક તકલીફો હોય છે અને કદાચ રોગ આવે તો તેમનામાં સહનશક્તિ વધુ હોય છે અને તેઓ વધુ એક્ટિવ હોય છે. અને તેથી જ Doctor Herbert Benson The Relaxation Response નામના પુસ્તકમાં કહે છે કે રોજ પ્રાર્થના કરવી, રોજ ભગવાનનું ધ્યાન કરવું, યોગાસન પ્રાણાયામ કરવા, જેથી હૃદયની બીમારીઓ, મગજની બીમારીઓ અને ટેન્શન જેવા રોગોમાં ઘણી રાહત મળે છે. તો જે આપણા શાસ્ત્રોમાં હજારો વર્ષો પહેલાં ઋષિમુનિઓએ લખેલું એ જ આજે વિદેશના ડૉક્ટર્સ અને વૈજ્ઞાનિકો કહે છે. અને એક વાત જાણીને તો આપને ખૂબ જ આશ્ચર્ય થશે કે અમેરિકાના ઓકલાહોમા રાજ્યના તલસા શહેર નજીક Oral Roberts City of Health આવેલું છે. તેની હોસ્પિટલમાં દરેક દર્દીની સાથે એક પ્રેયર પાર્ટનર એટલે કે પ્રાર્થના કરાવનાર સાથીદાર અવશ્ય હોય છે. આ રોબર્ટ્સ યુનિવર્સિટી છસો એકરમાં પથરાયેલ એક શહેર જેવું મોટું સંકુલ છે. તેમાં દર્દીઓની સારવાર માટે એકવીસો માણસોનો સ્ટાફ છે. તેમાં દર્દીના ડૉક્ટર અને નર્સની સાથે પ્રેયર પાર્ટનર પણ ફરજિયાત હોય છે, જે દર્દીને રોજ ત્રણ ટાઈમ પ્રાર્થના કરાવે છે. આ સંકુલના ડાયરેક્ટર ડૉક્ટર વિન્સલો કહે છે કે ઈશ્વર શ્રદ્ધા, પ્રાર્થના અને સારી ટેવો પાડવામાં આવે તો દવાની ખૂબ જ ઓછી જરૂર પડે છે.
અને ડૉક્ટર્સની પ્રિસ્ક્રિપ્શનમાં પણ લખેલું હોય છે કે રોજ પ્રાર્થના કરવી. તો આપણા આરોગ્યનો આધાર આધ્યાત્મિકતા ઉપર અવલંબિત છે. એ વાત જે આપણા શાસ્ત્રોમાં લખેલી જ છે તે પરમ સત્ય છે, વિજ્ઞાનની દૃષ્ટિએ પણ પુરવાર થયેલ છે. અને તેથી જ પ્રમુખ સ્વામી મહારાજ કહેતા કે જીવનમાં શ્રદ્ધા અને ભક્તિ દ્રઢ કરો, નિસ્વાર્થ ભાવે સેવા કરો. તો આપણે સૌ પણ આધ્યાત્મિક માર્ગે આગળ વધી વધુ નિરામય સ્વાસ્થ્ય પ્રાપ્ત કરીએ એ જ સંદેશ સાથે, તેમજ આપના અને આપના સંબંધીઓના સ્વાસ્થ્ય સારા રહે એ જ પ્રાર્થના સહ જય સ્વામિનારાયણ.